કેમ છો મિત્રો? આજે મારી મમ્મી શીખવાડશે તમને બાજરાનો રોટલો કેવી રીતે બને છે. તો મમ્મી, બતાવો આજે કેવી રીતના બને છે બાજરીનો રોટલો?
બાજરાનો લોટ ગુંદ્યો છે આવી રીતે સરળતાથી. તો જો મિત્રો, આ બની ગયો છે. આને પાછો આજે અમે બાજરાના રોટલા અને વઘારેલું દહીં, એની સાથે ઘી અને મરચાં લીલા ખાવાના છે. જો આવી રીતે અમારી. તો મિત્રો, જય માતાજી. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો વિડીયાને અને વધુમાં વધુ વિડીયો શેર કરજો અને સપોર્ટ કરજો. તો આ જો બનાવી રહી છું બાજરીનો રોટલો. આમાં આટલા ગોલાથી કેટલો મોટો થશે જોજો. આજે મારા બાબાને બાજરીનો રોટલો ખાવો તો રજા છે.
તો આ છે બાજરીનો રોટલો અને સાથે વઘારેલી કઢી. તો કોને ભાવતો હોય તે કોમેન્ટ કરજો.
જો આ કે ગોળ ગોળ રોટલો ને ખાવાની મજા, અમારા વાલા જોવે જો પડીને રોજ. આ જો આપણે બનાવ્યો છે. આ લીધું છે બનાસનું ઘી. તો કોપરી કાઢવી હોય તો કોપરી પણ ઘટાશે. જો અમારી આજ ફોર્મ બનાસનું ઘીને અમે રાયતું બનાવી, બનાસના ઘીના અમે રાયતા ને અમે રે બાજરીના રોટલાને.
તો ગાઈસ, વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટ કરજો. અને આ બની ગયો છે બાજરીનો રોટલો અને કઢી.
અને વઘારેલું દહીં, એને ગુજરાતીમાં કઢી જ કહેવાય છે. અત્યારે ફેશનમાં બધા રાયતું રાયતું બનાવી નાખ્યું છે, ફેલાવી દીધું છે.